હવે આપ બનાસકાંઠા જિલ્લાનું સમાચાર પત્ર સાંભળશો, જેના લેખક છે સૌજી ચૌધરી. બનાસકાંઠા જિલ્લામાં આગામી ચોવીસ મે બે હજાર પચીસ સુધી ડ્રોન ઉડાડવા તેમજ ફટાકડા ફોડવા પર પ્રતિબંધ. પ્રવર્તમાન પરિસ્થિતિને ધ્યાને લેતા લોકોમાં કોઈપણ પ્રકારનો ભય ન ફેલાય અને કોઈપણ પ્રકારની જાહેર વ્યવસ્થા ન ખોરવાય તે માટે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલે દ્વારા જિલ્લામાં તમામ પ્રકારના ડ્રોન ઉડાડવા પર તેમજ ફટાકડા ફોડવા પર પ્રતિબંધ મૂકતું જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે. ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો ત્રેસઠ હેઠળ આ જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે. રાજ્યમાં ધોરણ દસનું પરિણામ જાહેર થયું હતું. ધોરણ બારના પરિણામ બાદ ધોરણ દસમાં પણ બનાસકાંઠા જિલ્લાએ પોતાનો દબદબો જાળવી રાખ્યો છે. બનાસકાંઠાના વિદ્યાર્થીઓએ પરિણામ જાણી સારા માર્ક્સ સાથે પાસ થનાર વિદ્યાર્થીઓએ ખુશી વ્યક્ત કરી હતી અને જણાવ્યું હતું કે અમારી મહેનત અને માતા પિતાના માર્ગદર્શન અને શિક્ષકોની મહેનતનું પરિણામ છે. ધોરણ દસમાં એક્યાસી પોઈન્ટ ત્યાસી ટકા સાથે પાંચસો એકાવન ગુણ મેળવનાર બનાસકાંઠાની નચિકેતા સ્કૂલના વિદ્યાર્થી ધર્મેશ ઠાકોરે જણાવ્યું હતું કે મારી મહેનત અને સ્કૂલ તેમજ પરિવારના સહયોગથી મને સારું પરિણામ મળ્યું છે. બનાસકાંઠા જિલ્લાનું ધોરણ દસ એસએસસીનું પરિણામ નેવ્યાસી પોઈન્ટ ઓગણત્રીસ ટકા સાથે રાજ્યમાં પ્રથમ નંબર પર રહ્યું હતું. અંબાજીનું કુંભારિયા કેન્દ્ર બનાસકાંઠા જિલ્લામાં ટોપ પર રહ્યું હતું. જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી પાલનપુર ખાતે મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના વર્ષ બે હજાર ચોવીસ પચીસ અન્વયે જિલ્લા કક્ષાની સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, જિલ્લા કક્ષાના પ્રતિનિધિ, અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં જિલ્લા કક્ષાની સમિતિ દ્વારા પાત્રતા ધરાવતી સંસ્થાઓની ગૌમાતા પોષણ યોજના અંતર્ગત આવેલી અરજીઓને ધ્યાને લઈ સહાય માટે મંજૂરી આપવામાં આવેલ છે. મહાતપસ્વી આચાર્ય મહાશ્રમણજીએ બનાસની ધરતી પર કર્ણાવતી હાઈસ્કૂલ પાલનપુર ખાતે પોતાનો ચોસઠમો જન્મદિવસ ઉજવ્યો હતો. આ પ્રસંગે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે મહાતપસ્વી મહાશ્રમણજીને જન્મદિવસની શુભકામના પાઠવીને ગુજરાત રાજ્યની સુખાકારી માટેના આશીર્વાદ મેળવ્યા હતા. શ્રી જૈન શ્વેતાંબર તેરાપંથ સંઘના મહાતપસ્વી આચાર્ય શ્રી મહાશ્રમણજીનું ત્રેવીસ વર્ષ પછી બનાસની ભૂમિ પર આગમન થયું છે. આ પ્રસંગે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે જણાવ્યું હતું કે માનવ જીવનમાં અહિંસા, સત્ય, અસ્તેય, બ્રહ્મચર્ય, અપરિગ્રહ, કરુણા, દયા, પરોપકાર આદિ ગુણો સાથે જે જીવન જીવે છે તે જીવન જ સાર્થક જીવન કહેવાય. આ પ્રસંગે મહાતપસ્વી આચાર્ય શ્રી મહાશ્રમણજીએ કહ્યું હતું કે માનવ જીવન દુર્લભ છે અને મહત્વપૂર્ણ છે. જીવનમાં મોક્ષ પ્રાપ્ત કરવો એ જ શ્રેષ્ઠ છે. દેવોને પણ મોક્ષ પ્રાપ્ત કરવા માટે માનવ બની આ ધરતી પર જન્મ લેવો પડે છે. આ દુનિયામાં અનેક જીવો હજારોની સંખ્યામાં જન્મ લેતા હોય છે, પણ સાર્થક જીવન જીવી મનુષ્ય મોક્ષ પ્રાપ્ત કરે ત્યારે જીવન સાર્થક બને છે.
રમતગમત ક્ષેત્રે બનાસકાંઠા જિલ્લો સતત આગળ વધી રહ્યો છે. પાલનપુરના વિક્રમ ઠક્કરે રાજ્યકક્ષાની સ્પેશિયલ ખેલ મહાકુંભ ત્રણ પોઈન્ટ શૂન્યની સ્પર્ધામાં વ્હીલચેર હર્ડલ રમતમાં સુવર્ણચંદ્રક મેળવીને બનાસકાંઠા જિલ્લાનું નામ રોશન કર્યું છે. આ સ્પર્ધાનું આયોજન રમતગમત, યુવક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર તથા para sports association of Gujarat દ્વારા નડિયાદના અંબુભાઈ પુરાણી રમત સંકુલ, મરીડા ભાગોળ ખાતે કરાયું હતું. સ્પર્ધામાં સમગ્ર રાજ્યમાંથી ખેલાડીઓએ ભાગ લઈ તેમના કૌશલ્ય અને આત્મવિશ્વાસનું પ્રદર્શન કર્યું હતું. હિન્દુ ધર્મમાં અક્ષય તૃતીયાનું વિશેષ મહત્વ છે. અક્ષય તૃતીયાને અખાત્રીજ તરીકે પણ ઓળખવામાં આવે છે. હિન્દુ પંચાંગ અનુસાર વૈશાખ સુદ ત્રીજના દિવસે અક્ષય તૃતીયા ઉજવવામાં આવે છે. આ દિવસને ઘણો શુભ માનવામાં આવે છે. વૈશાખ સુદ ત્રીજ એટલે કે અખાત્રીજનો તહેવાર. પ્રાચીન પરંપરા અનુસાર અખાત્રીજના દિવસે બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો ખેતી કાર્યની શરૂઆત કરતા હોય છે. જિલ્લાના ખેડૂતોએ પણ પરિવાર સાથે ધરતી માતાનું પૂજન કરી અક્ષય તૃતીયાના દિવસે ભૂમિપૂજન કર્યા બાદ ખેતી કાર્યનો પ્રારંભ કર્યો હતો. હમણાં જ આપે બનાસકાંઠા જિલ્લાનો સમાચાર પત્ર સાંભળ્યો, જેના લેખક હતા સૌજી ચૌધરી. આ પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.